વડોદરાના ભાયલીની VIBGYOR school સામે દંડનીય કાર્યવાહી થઈ છે. સ્કૂલને 30,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. RTE એક્ટનો અમલ ન થયો હોવાનું સામે આવ્યું. શાળામાંથી જ ગણવેશ અને પુસ્તક સામગ્રી ખરીદવા માટે દબાણ થતું હોવાનું સામે આવ્યું. છેલ્લા 3થી 4 મહિનાથી આચાર્ય વિના જ આ શાળા ચાલે છે. વાલીઓની રજૂઆત બાદ કાર્યવાહી કરાઈ છે. ત્યાં સુધી કોઈને ખબર પણ નહોતી કે આ શાળા આ રીતે કાર્યવાહી કરી રહી છે અને આ પ્રકારે બેદરકારી આ શાળામાં ચાલી રહી છે. વાલીઓએ રજૂઆત કરી ત્યારબાદ કાર્યવાહી થઈ.
VIBGYOR સ્કૂલના 100થી 150 વાલીઓ અહીં સ્કૂલ વિરુદ્ધ ફરિયાદ માટે આવેલા. અત્રેની કચેરીથી ત્યાં તપાસ ટીમ ગયેલી 4 જેટલા અધિકારીઓની, અને અધિકારીઓ જે રિપોર્ટ આપ્યો તો રિપોર્ટમાં કલમ 17 વિદ્યાર્થીઓને વાલીઓની મરજી વિના દબાણ કરવા માટે, એ ઉપરાંત શાળામાંથી વિવિધ ગણવેશ પુસ્તકો ખરીદવા બાબતે કલમ નંબર 17, સરકારશ્રીના અપાયેલી સૂચનાનું પાલન ન કરવા માટે કલમ નંબર 19, એ ઉપરાંત લાયકાત વિનાના શિક્ષકો અને આચાર્યો પણ નથી એ કલમ 23, આ 3 કલમના ભંગ બદલ 30,000નો દંડ ફટકારવામાં આવેલ છે.